જય માતાજી દોસ્તો, હું છું Mukesh. તો આજે થોડાક ચાર પાંચ દિવસથી વિડીયો લઈને આજે આવી રહ્યો છું. તો આજે તમને શું બતાવવાનો છું તમે જોવો આગળ, કેમ કે હું તમને બતાવું એ. તો બાઇકને રાખી દીધી છે આંબાને સીડે, જોઈ રહ્યા છો પાછળ. તો હમણાં જ આવ્યા છીએ, આ વિડીયો બનાવીએ છીએ બપોર પછીનો છે, કેમ કે સવારથી કંઈ કામકાજ હતું નહીં. વાડીનો વિડીયો શું બતાવું તમને, એટલે આખો દાડો હું વાડીએ સૂતો હતો, એટલે વાડીનો વિડીયો ના બતાવવાનું મન થયું. એટલે મને લાગ્યું કંઈક અલગ કામ કરવા જઈએ તો ત્યાંનો વિડીયો બતાવીએ તો સારું છે. તો તમને હું બતાવું કે હું આ કામ કરવાનો છું મિત્રો. એ આ ગૌ ઉખેડીને કોણ નાખીને છે આ બાજુ? અચ્છા, તો દોસ્તો તમને જોવા જઈએ તો છે આની અંદર કચરો છે ને, આ જેટલો આ કચરો છે ને એ બધો મને બહાર કાઢવો હોય, કેમ કે એક ટેણીયું મારા જોડે છે તો મોબાઈલ ચાલશે, થોડોક થોડોક વિડીયો બનાવે. અહ તો લેપડ કહાં સે લાગા રે? તો આ લેપડ લાગી ગયા. તો દોસ્તો આપણે તો પ્રવાસ તો વાળા છે નહીં કે તમને અમે અલગ અલગ કન્ટ્રીના વિડીયો બતાવીએ, કેમ કે અમે ખેડૂત છીએ, ખેતીવાડીવાળા છીએ, તો તમને ખેતીવાડી વિશેનો વિડીયો તમને જોવા મળે, એના સિવાય બીજું તો ના બતાવી શકીએ. તો અહીંયા બાજુમાં ઘઉં પણ કરેલા છે. તો કચરો તો ભયંકર લાગે છે અંદર યાર, સાફ કરવું છે એક વેળામાં ફાઇનલ સાફ કરી નાખવું છે આ તો બધું. તો ઘઉં તો મસ્ત પ્યારા ઊભા છે, બાઉન્ડ્રી પણ કરેલી છે, જોઈ રહ્યા છો. આગળ મકઈ છે, તો તમને મકઈને રાયડો બે સાથે જોવા મળશે. પાછલા વિડીયો મેં તમે જોયું હશે, બતાવ્યું હતું મેં. તો અગાઉ એ હકમાં હાવ ઝીણા હતા, અત્યારે થઈ રહ્યા છે મોટા. તો આ બાબુ જાય છે છોટું, તો અંદર જોવા નથી જગતો. તો આંબાને પણ મોર આવી ગયો છે, આ બીજાના આંબા છે, આંબાને ફાઇનલી મોર મસ્ત આવી ગયો છે. તો આ જોઈ રહ્યા હશો તમે. તો મકાઈનું લેવલ આટલું આટલું થઈ રહ્યું છે દોસ્તો, કેમ કે ઠંડીમાં મકાઈ થોડીક ગરચાઈ ગઈ હતી. તો અહીંયા સાવની ભાજી બહુ છે યાર, તો જોઈ રહ્યા છો તમે અહીંયા સાવની ભાજી વધુ છે, તો તમને હું બતાવી દઉં. તો આ જોઈ રહ્યા છો દોસ્તો, અહીંયા સાવ વધારે છે. તો આપણે કોશિશ કરશું કે એકવાર ધોરિયો સાફ કરી લઈએ, પછી સાવ અહીંયાથી ભમ ભમ તોડીને લઈ જઈશું સબ્જી બનાવવા માટે. તો કદાચ રાતે સબ્જી બનાવશું તો તમને બતાડવા ના આવે, પણ મતલબમાં હું સાવ અહીંયાથી તોડે ખરો, મસ્ત મજાની સાવ છે. એ સાવના કચેર તો નહીં હોય, તોડવાની છે શાક બનાવવા. તો જોઈ રહ્યા છો દોસ્તો, અંદર બધું રાયડો ને ભેગી સાથે મકઈ પણ છે. તો આપણે ધોરિયો સાફ કરવા લાગી જઈએ. ચાલો ફટોફટ ત્યાંથી સાફ કરતો જઈને આવો. તાર પાણી આવી ગયું, હવે અહીંથી પાવતો પાવતા જશો બરોબર.
તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોને અંદર, ના છોડતા ના હોય, વિડીયોને પૂરો જોજો. ને હું ચાહું છું કે મારા વિડીયોને આગળ તમારા દોસ્તો સુધી શેર કરવાનું ભૂલશો નહીં અને જરૂર મારા વિડીયોને શેર કરતા રહો તો મને પણ મોટિવેશન મળે દોસ્તો. તો અહીંયા નારિયેળ બહુ લાગેલા છે યાર, નીચે પડેલા નથી, જરાક જોઈ લઈએ નીચે. ઓ અહીંયા તો પતંગ દબાવેલું છે, તો અહીંયા એક પણ નારિયેળ નથી. અચ્છા, અહીંયા પતંગ રાખેલું છે કે તૂટીને આવ્યું છે તો અહીંયા દબાવી દીધેલું છે, પણ અહીંયા નારિયેળ નથી યાર, નારિયેળ માથે બહુ છે. ઓહો ભયંકર, એક પથ્થરો મારવાથી નારિયેળ પડી જાય એમ છે, પણ આપણે ખોટું રિક્સ ના લેશું, કેમ કે છે બીજાની નારિયેળ એટલે આપણે રિક્સ ના લેશું. પણ છે માથે સુકેલા બહુ છે, વાંધો નહીં, કોશિશ કરશું. એ પતંગ જોઈએ, પતંગ હારી તો અહીંયા એક પતંગ કોઈને રાખી છે તો મેં બતાવી દીધી છોટું મૈયાને. તો આપણે તો આપણું કામને સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મોટા મોટા કેરા લાગે છે અહીંયા આંબને, તો જોઈ રહ્યા છો અહીંયા પણ મોર આવી ગયો છે. તો ફાઇનલી હું આવી ગયો છું અમારા શેઠના આંબા મેં. તો દોસ્તો આવી ગયો છું, જોઈ રહ્યા છો તમે. અહીંયાથી મને ધોરિયો સાફ કરવાનું કીધું છે એટલે હું અહીંયાથી ધોરિયો સાફ કરે મિત્રો. જોઈ રહ્યા છો અહીંયા નવા પાળા પણ બંધાઈ ચૂક્યા છે. અંદર જઈને તમને હું બતાવું, માં ટ્રેક્ટર અહીંયા ક્યાંથી લઈ ગયા હે. ઓહો, તો આ જોઈ રહ્યા છો પાળા મસ્ત રેડી બંધાઈ ગયા છે યાર. આંબા જબરજસ્ત મને યાર ભેટિયા વાગ્યા હતા એ લાગે છે યાર બહુ. તો મિત્રો બન્યા રહો વિડીયો મેં. થોડોક હું ધોરિયો સાફ અહીંયા કરી લઉં. ત્યાં છોટું તો ગયો યાર, કેમેરો પકડવાનો તો છોટું તો ગયો. તો આપણે મારી જાતે જાત હું થોડો થોડો તમને વિડીયો મેં પણ બતાવે કે હું થોડો થોડો સાફ કરે. તો અને અહીંયાથી થોડુંક હું સાફ કરી લઉં, ત્યાં સુધી બન્યા રહો વિડીયો મેં, છોડીને ના જતા હોય વિડીયોને જોજો યાર પૂરો, થોડોક હેલ્પ કરજો યાર મિત્રો. મિત્રો ધોરિયો સાફ કરીને અહીંયા સુધી આવી ગયો છું. તો તમે જોઈ રહ્યા છો, હા જોઈ રહ્યા છો ધોરિયો, હા જોઈ રહ્યા છો. આવી રીતે હું સાફ કરું છું. કચરો તો દેખાશે મિત્રો, કેમ કે પણ થોડોક સાફ સફાઈ ખપે છે અમને. તો આ ટાઈપનો છે, બિલકુલ ધોરિયો લેવલ લાગતો જ નથી. અહીંયા ખડ બધું છે, સબર પથરાઈ ગઈ છે, પણ થોડુંક પડે જે ટાઈપે કરવું પડે, જરૂરી છે. તો શિયાળામાં ગરમી થાય ગજબ કહેવાય યાર, જોઈ રહ્યા છો ભયંકર. તો અહીંયા થોડીક વાર વિહામો ખાઈ લઉં યાર. તો અહીંયા બેસી જઉં છું. આહ શાંતિથી કામ કરે યાર, બહુ દન પડ્યો છે હજી મારા જોગ.
તો મિત્રો શિયાળામાં આટલી ગરમી થાય છે તો ઉનાળામાં કેટલી ગરમી થતી છે, તો ધોરિયો તો સાફ ના કરાય યાર. તો અહીંયા આંબામાં આવીને બેસી ગયો છું, જોઈ રહ્યા છો અહીંયા ક્યાંક એવું નથી, પણ બીજે ક્યાંક ફૂલ આવી ગયા છે. એના ફૂલ કહેવાય શું કહેવાય, મોર કહેવાય, એ આવી ગયા છે ઘણા. પણ અત્યારે હું અહીંયા માંડ બેસી ગયો છું એટલે ઉઠવા નથી માંગતો. પણ તમે લોકોએ લાઈક ને શેર સબસ્ક્રાઈબર કરી નાખજો, કેમ કે કામ તમારા માટે પણ નથી કરતો યાર, કામ હું શેટિયા માટે કરું છું. પણ મારું કામ છે સ્પેશિયલી વિડીયો બનાવવાનું. હું જ્યાં ક્યાંક નવું કામ કરવા જઉં છું ત્યાં નવો વિડીયો બનાવું છું અને મારી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરું છું તમને બતાવવા સારું. તો જે કામે થાય સાથે સાથે વિડીયો પણ થાય, તો એના પ્રતાપે હું વિડીયો બનાવું છું. તો તમે લોકોએ લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ અને તમારા દોસ્તો સુધી શેર કરી નાખજો, તો મને મોટિવેશન મળે વધુ ને વધુ. તો ચાલો બન્યા રહો, હું ફરી ખોદવા લાગી ગયું ત્યાં સુધી થોડીક વાર વિહામો ખાઈ લઉં. અહીંયા ગરમી વધુ થઈ ગયું કે છે, અહીંયા ઠંડો ઠંડો પવન પણ આવે છે, છતાંય મને પરસેવો નીકળી ગયો છે. અને એવું છોટું તો અહીંયા પતંગ ઉડાડવા લાગી ગયો છે, જોઈ રહ્યા છો અહીંયા પતંગ ઉડે છે, આ જોઈ રહ્યા છો. તો ને મેં પતંગ એક આપી દીધી તે લઈને ભાગી ગયો. મને લાગ્યું અહીંયા મોબાઈલ પકડશે તો થોડો કેમેરામેન બનશે, પણ ભાગી ગયો યાર, કંઈ વાંધો નહીં. તો તમને જેમ જેમ હું ખોદાઈ કરે એમને એમ થોડુંક થોડુંક બતાવે, તો કોશિશ કરું છું, ખોદું છું એનો વિડીયો બનાવવાનો, બન્યા રહો. તો મિત્રો મેં વિહામો બરોબર ખાઈ લીધો છે. હવે મારો શ્વાસ ઉતરી ગયો છે, કેમ કે પહેલાં થાકી ગયો તો થોડોક બીપી મેં પ્રોબ્લેમ છે કે શું છે ખબર નથી પડતી, બહુ શ્વાસ આવી ગયો તો ધોરિયો ખોદાય કે લાગતર ખોદ્યો તો ધોરિયોને ઠેઠ ત્યાંથી બતાવ્યું તો એ ખેતરમાંથી અહીંયા સુધી, તો શ્વાસ બહુ આવી ગયો હતો. તો છોટું આવ્યો છે તેને મોબાઈલ પકડાવો અને હું લાગુ. તો એક તો અહીંયા પાણી વાળે છે, એવું મજા. તો હું છોટુને મોબાઈલ પકડાવું, મસ્ત વિડીયો બનાવજો, ખોદાઈ કરું એવો. ચાલો સર અહીં નાખીએ, ચોખ્ખું દેખાય ને? હવા બાજુ નાખીએ.
તો મિત્રો આવી રીતે લોથો ભરીને બહાર ફગાવવાનો, તો ધોરિયો થાય મસ્ત એકદમ ક્લિયર ફાઇનલ સાફ. થોડુંક ખોદાઈ કરતા સ્વાદમાં સ્વાદ ચડી જાય છે બહુ. થોડીક બીપી મેં પ્રોબ્લેમ છે લાગે છે, તો એની કંઈક દવા હોય તો બતાવજો મિત્રો. ઓહો, પત્તા ઘણા આવી ગયા. તો રિવેસ રિવેસમાં ખોદાઈ કરવી પડે છે, કેમ કે કચરો બહાર કાઢતે મજા આવે. એટલે તો બહુ કચરો પડ્યો છે. તો મોબાઈલ મેં ચાલ લીધો છે, જોઈ રહ્યા છો તો બહુ આમાં લીમડા દેખાય ત્યાં જવું છે હજી. હજી આટલો જ સાફ કરતો જઈને આવ્યો છું. નારિયેળ દેખાય છે ત્યાંથી આ બાજુથી આમ આવ્યો છું સાફ કરતો, એટલે શ્વાસ ચડી જાય છે બહુ. અને એક બેલી અહીંયા પાણી ચાલુ છે એનું રાયડા મકઈમાં. તો ઘઉં મસ્ત નીકળી ગયા છે, જોઈ રહ્યા છો તમે. ઘઉંને પાકતે વાર નથી લાગતી, ચપાટે પાણી પીવે છે તો ચપાટે પાકી જાય છે. બહુ સુંદર છે યાર ઘઉં, આને કહેવાય યાર અનાજ. તો જોઈ રહ્યા છો સુંદર ઊભા છે યાર. પણ આને થોડો પાણી પાવતી વખતે થોડા સુકાઈ જાય ત્યાં થોડું ધ્યાન રાખવું પડે છે કે પવન ચાલુ હોય ત્યારે પાણી નહીં પાવાનું, કેમ કે પડી જાય છે તો આપણને નુકસાન પહોંચાવે છે. કેમ કે આમાં હાર્વેસ્ટર આવે છે મોટું મશીન, એ વાગી નથી શકતું, બગાડ કરીને હલી જાય છે, તો આપણને દાંતરડેથી વાઢવા પડે છે. તો આ તો મકઈ રાયડો વાવેલો એવું લાગે છે યાર, આમ ઉપરથી આપણે જોઈએ તો. તો અહીંયા તો ફેન્સિંગ કરેલું છે. તો હું તો ધીમે ધીમે ખોદાઈ કરે. તો અહીંયા છોટું આવ્યો તો થોડી થોડી વાર છોટુને પણ અહીંયા જોવા જશે તો મોબાઈલ પકડાવી દઈશું. હું તો આવે છે આ બાજુ, તો છોટુને મોકલશું પાણી લેવા. જ્યાં તો બાઇકમાંથી પાણી લેતો, છોટું આવે ત્યાં સુધી હું થોડુંક ખોદાઈ કરી લઉં. તો બન્યા રહો, આવી રીતે ખોદું છું, તમે જોઈ રહ્યા છો. છોટું હાથમાં આવી ગયો તો મોબાઈલ પકડાવી દીધો. તો હું હજી પાણી લઈને આવે ત્યાં સુધી થોડાક ખોદાઈ કરીને પહોંચી જાઉં. તો મેં સાફ સફાઈ કરી નાખ્યો છે ધોરીઓને, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે વધુ સાફ કરવા જેવું રહ્યું પણ નથી, તો મેં કમ્પ્લીટ સાફ કરી નાખ્યું છે. તો તમને હું બતાવી દઉં. તો જોઈ રહ્યા છો ઠેઠ નારિયેળ દેખાય છે ત્યાંથી દોસ્તો હું સાફ કરતો કરતો આવતો તો બહુ પરેશાન થવા પડ્યું મને. જોઈ રહ્યા છો આટલો કાયો કાઢ્યો મેં.
તો આ જોઈ રહ્યા છો દોસ્તો કે ફૂલ આવી ગયા છે આંબાને, જોઈ રહ્યા છો મોર આવી ગયો છે. આ બાજુ તો મોરાઈ ગયા છે આંબા, પણ પેલી બાજુ તો હજી મોરાયા પણ નથી. તો આપણે ગાડી તો મેં અહીંયા છાંયા રાખી હતી, ભયંકર તોપ હતો યાર આજ તો, બરોબર તોપમાં જ ખોદાઈ કરવા આવી ગયો હતો. તો મારો તો પરસેવો પણ નીકળી ગયો હતો, પણ હવે કંઈક શાંતિ લાગે છે, ઠંડુ ઠંડુ લાગે છે, કેમ કે હવે હું ખોદીને પવરી ગયો છું ને પાણી પણ ચાલવા માંડી. જોઈ રહ્યા છો, જોઈ રહ્યા પાણી પણ ચાલવા માંડ્યું છે. જરા જરા પાણી આવે છે આ બાજુવાળાનું, તો એનું લીક થઈને આવે છે. તો પહેલાં પાણી પણ નહોતું હાલતું આ બાજુ, તો ત્યારે મેં સાફ કરી નાખ્યું તો હાલવા લાગી ગયું છે પાણી, જોઈ રહ્યો. તો હવે ફૂલ પાણી ખોલશું તો ભમ ભમ જશે પાણી, અહીંયાથી પસાર થશે પાણી, ઘાય ઘા આંબા લગી પહોંચશે પાણી. તો હવે તમને હું સહેલું સહેલું તો બતાવી દઉં. આ છે બાજુમાં આંબાવાડી, એની બાજુમાં છે ઘઉં, એનાથી આગળ છે મકાઈ, વચ્ચે વાટ છે, અને પેલી બાજુ પણ ભાઈ કંઈક સાફ સફાઈ એનું પણ ચાલુ છે કામકાજ, અંદર ઘૂસી ગયો લાગે, એ આંબા સાફ કરે છે. તમને હું ઝૂમ કરીને બતાવું, સાધારણ દેખાય તો. એ આંબાની ઓઠો છે ભાઈ. તો મેં પાવડો પણ અહીંયા રાખી દીધો છે. આ છે અહીંયા રાયણના ઝાડ છે, મોટા મોટા રાયણ છે, લીમડા છે, ટાટા રૂમ છે. આ ગામ છે મિત્રો, અહીંયાથી આ બાજુ ગામ એન્ટ્રી લાગી ગયું, અહીંયા ગામ આવી ગયું નારેથી પેલી બાજુ, અને આ બાજુનું હતું બધું ખેતીવાડીનું. તો કેટલો મસ્ત સુંદર નજારો દેખાય છે, જોઈ રહ્યા છો. પવનચક્કી પવનચક્કી દેખાય છે ચારે ચોક. તમને હું શાંતિથી ઝૂમ કરીને બતાવું કેટલી પવનચક્કી દેખાય છે. વિથોણનો ડુંગરો છે, આ ગામડું દેખાય છે અહીંયા, એનાથી નીચે ખેતા બાપાનું બગીચો છે. આ નજીકવાળી અમારી પવનચક્કી છે, અહીંયા નજીકમાં છે એ, આ એરી અહીંયા કને અમારા ડેલાથી સામે દેખાય છે એ. તો ઉમ્મીદ કરું છું તમે બધાએ મારો વિડીયો પૂરો જોવાની કોશિશ કરી છે ને જોઈ પણ લીધો હશે. અને અત્યારે વાગે છે કેટલા, સાડા પાંચ થાય છે. તો આપણે વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ, કેમ કે જે બતાવવાનું હતું મેં બતાવી લીધું અને જે મારે કરવાનું હતું એ કરી લીધું ખોદાઈ. હવે એનાથી બીજું તો કંઈ ના બતાવું, બાઇક પાછળ ઊભી છે, પણ તમને હું અહીંયા એક ડેલો બતાવી દઉં. અહીંયા એક ભાઈ આ બાજુ ગયો છે આંબાવાળા, આ બગીચાની અંદર એ મહિનાદાર કામ કરે છે. એ ભાઈ આ બાજુ ગયો છે વાલ ફરાવા, તો એમના એરંડા છે અહીંયા કને.
તો હજી જરાક જ એરંડા છે અહીંયા કને, જોઈ રહ્યા છો. આ નાનચીક ઢગલી છે અને આ છે ઢાબુ, એના માથે એક છત ઉપર બનાવ્યું છે એક રૂમ, આરામ રૂમ બનાવી છે. આ છે ખાટી આંબલી પીપરી છે. તો અત્યારે અહીંયા છું હું અને આ છે અમારા પુરાના આંબા, જોઈ રહ્યા છો, બહુ જૂના આંબા છે. તો ચાલો દોસ્તો, તમને આ બ્લોગ સારો લાગ્યો હશે તો જરૂર લાઈક કરજો, શેર કરજો, તમારા દોસ્તો સુધી શેર કરજો અને મને પણ આવો નવો વિડીયો બનાવવાનું મજા આવે એવું કામ કરજો. તમે સપોર્ટ કરતા રહેજો તો હું નવા નવા વિડીયો પણ બનાવું ડેલી. કેમ કે લાઈક ના આવે, સબસ્ક્રાઈબર ના આવે તો મને મૂડ નથી કરતું કે વિડીયો બનાવવાનો, કેમ કે હૃદય મારું કામ નથી કરતું. આટલી મહેનત કરું છું યાર, લાઈક નથી આવતી તો એનું મતલબ કંઈ નથી મિત્રો. તો તમે લાઈક કરશો તો મને મોટિવેશન મળશે, તો હું નવા નવા વિડીયો બનાવવાની કોશિશ કરીશ, તો તમને પણ ખબર પડે એવા. તો ચાલો મળશું નવા વિડીયો મેં. Thank you.